Hey guys, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા અગિયાર. ગાઈઝ, બહુ લેટ હમણાં વ્લોગ સ્ટાર્ટ થાય છે અને કાલના વ્લોગમાં મેં એમ કીધું હતું મમ્મીને કે ફાફડી સારી નથી આવતી, તો ગાઈઝ ભાવનગરથી આપણા સબસ્ક્રાઈબર છે ને એ એમ કહે છે કે ભાવનગરથી ફાફડી મગાવો. તો ગાઈઝ ફાફડી હવે બહુ ઓછી ખાઈ છે, એટલે કે મગાવવાની જરૂર નથી. આ બાજુ સવાર સવારમાં રાધિકા બે ગઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ખાવી છે તારા ફાફડી?
ના ના, મારે તો મને તો ભાવે છે.
તો ભાવનગરથી મગાવી.
આપણે ભાવનગરની ખળી બહુ ખાધી છે, આપણે ફાફડી નથી ખાધી.
ક્યાં તે ભાવનગરની ગળી?
લે હા, ક્યાં ગારિયા, પણ ગારિયા ધરી ભાવનગરમાં જ આવ્યું છે ને પણ.
ગારિયાધારની ભાવનગર. ગાય એમ ફરક પડે ને, ગારિયાધાર ક્યાં ને ભાવનગર વીસ કિલોમીટરનો ફરક પડે.
હા, ઈ વાત છે. હવે
ચાલો ગાઈઝ, બહુ બધા તો એમ કહે છે લીલિયા બહુ સારી મળે, તો લીલિયાની ખાધી છે તો બસ આપણે ન્યાન ન્યાન રહી છીએ તોય નથી ખાતા.
લીધા નથી ખાધી આપણે.
આ બધું કેવું છે, જેટલું દૂર હોય ને એટલું બધાને વધારે મગાવવાનું અને મીઠું એવું લાગે. ચાલો આ બાજુ જો મમ્મી કાલની હાડી પહેરીની સાફ સફાઈ કરે છે, દોરા કાપે છે. કેમ મમ્મી દોરા કાપો છો?
આમાં રૂસડા બહુ ભરાણા હતા, ખડ હોય એ નકરું ખડ ભરાણું હતું તે સરખું કરું છું એટલે.
હમ જો ગાઈઝ, મસ્ત મજાની હાડી હતી અને ફાર્મનું ખડ ભરાઈ ગયું હતું.
હા, એ આમાં ભરાઈ જાય, તાગડા હોય ને એટલે.
કેમ એમ થયું? હમ ગાઈઝ, લેડીઝ લોકોને શું છે, હાડીયું ને સણિયા સોળીને લબડતી હોય ને એટલે ભરાયા રાખે, ક્યાંક ને ક્યાંક ને રોડ સાફ થયા રાખે.
હા, ભરાણા રાખે છે, જો આવું ઘાસ ભરાઈ જાય.
હમ જો આ રીતના. ચાલો તો શું છે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાયને.
ચાલો હવે આપણે સવારનો નાસ્તો પેલા કરી લઈ.
હા,
નાસ્તામાં તો રોટલી ને ચા. ગાઈઝ વાગી ગયા છે બપોરના દોઢ ને જો જમવા માટે આવી ગયા છે. જમવામાં રોટલી અને ખાલી બટેકાનું શાક જ બનાવ્યું છે. કેમ મમ્મી એટલું જ બનાવ્યું ખાલી?
બસ ભાત નહોતા બનાવવા જ.
ભાત ભાત નથી બનાવ્યા. અને કાલના બ્લોગમાં રોહિતે ફોન પાડ્યો હતો ને તેની ઉપર બહુ બધી કોમેન્ટ આવી એ કે રોહિતને ડબલું ફોન આપજો. લઈ લેવું ડબલું ફોન જીવોનું?
ડબલું ફોન તો મારા હાલે, પણ કામ અટકે ને બધા.
હે
વોટ્સએપ એમાં નો હાલે ને, કામ નો અટકે બીજા.
હા, વોટ્સઅપ નો હાલે ગાઈઝ. આ બાજુ જો પપ્પા બેહી ગયા છે અને રાધિકા નથી ખાવાનું, ખાય હો તો લીધું, બહુ ઉતાવળ ખાવાની.
ખાઈ લીધું હે.
ચાલો ગાઈઝ, કારણ કે એ લોકો વહેલા ઉઠ્યા હોય ને એ બધા વહેલા રોટલી ખાઈ લીધી, અમે મોડા ઉઠ્યા હોય તો મોડી રોટલી ખાઈ છે, એટલે અમારે જે બે વાગી જાય ને તો વાંધો ન આવે ખાવામાં. હું કેવું?
એમ જ થાય, એમ વહેલું ખાઈ એટલે વહેલી ભૂખ લાગી જાય ને.
હમ તો ચાલો બટાકાનું શાક અને રોટલી ખાઈ લઈ. તો વાગી ગયા છે સાંજના છ અને જો અત્યારે છે ને હવે મેરેજમાં જવા માટે નીકળવી છે. ગાઈઝ આજ આખો દિવસમાં છે ને કાંઈ વ્લોગ જ શૂટ ન કર્યો, કારણ કે નીંદર એટલી આવતી હતી, બપોર વસાળા સુઈ ગયા, વ્લોગ ન થયો. અને આ બાજુ જો મમ્મી થઈ ગયા છે રેડી. ચાલો મમ્મી સાથે છે ને આજે આપણે કંઈક જૂની વાતો ઉખેડશું, એટલે વ્લોગ પૂરો થઈ જાય.
હમ
હું કેવું તમારું?
હું જૂની વાતો ઉખેડશું.
તો જો મમ્મી અત્યારે મેરેજમાં જવા માટે થઈ ગયા છે રેડી.
રેડી થઈ ગયા. હા,
મસ્ત મજાનો ચાંદીનો કંદોરો. અત્યારે કંદોરાનું બહુ નીકળ્યું છે, ખોટા જુડા કહેવાય, કંદોરો નો કહેવાય.
જુડા કહેવાય, આ જુડા કહેવાય. આ કંદોરો ઈ આખો આવે ને બે સીપિયા વાળો, ઈ કંદોરો કહેવાય.
હમ આ જુડો નાખો કે નો નાખો શું ફેર પડે?
ફેર કાંઈ ન પડે, હોય એ નાખવું પડે ને એમ.
એવું છે. તો જો આવા જુડાનો ટ્રેન્ડ બહુ નીકળ્યો છે અત્યારે.
હા, અને આપણે એવું હોય નજીકના લગ્ન હોય ત્યારે નાખવાનું હોય, પછી આપણે ગામના હોય કે બીજે ક્યાંક હોય, શેટા હોય ત્યાં તો નાખવાનું ન હોય એમ.
હમ કારણ કે ગાઈઝ અત્યારે મમ્મીના બેનના ભાણીઓ પૌણે છે એટલે જોડા બુડા નાખે.
હા, મારા કાકાની છોકરી છે એને ભાણીઓ છે.
હા, કાકાની છોકરીના લગ્ન છે.
હા,
તો ચાલો મસ્ત મજાના રેડી થઈ ગયા છે. લગ્ન ઉપરથી યાદ આવી ગયું કે મમ્મી અત્યારે એવું હતું, અત્યારે તો લગ્નમાં કેવું થઈ ગયું કે બધા જમવા જાય અને જાનમાં બેદી જાય. તમારી વખતે તો જેની ઘરે લગ્ન હશે ત્યાં જ બધા રહેતા હશે ને આખા ગામના.
એ પેલા તો આખા ગામના ન હોય, સંબંધી હોય ને ઈ જ હોય.
એટલે ગામમાં એટલે દોસ્તારો ને એ બધા હોય ને અહીંયા જ રહે ને એમ પાછા ઘરે વહી જાય, જમવા ટાણે જ આવે.
ગામના હોય તો હોય ને ઘેરે, એ તો ના ના, એ પોત પોતાને ઘેરે રહી, જમવા ટાણે આવે એમ. હા, અને મહેમાનમાં એવું હતું, આ બાર ગામથી બધા મહેમાન આવે એટલે હવે કેમ સહકુટુંબ જાય, એવું સહકુટુંબનું ન હોય, એક એક, હા, એક એક હોય કે બબ્બે હોય એ પ્રમાણે જ આવતા.
પણ હમ પેલા જ બબ્બે જ આવતા, એક એક ને આગેથી આવતા, એટલે એવું હતું.
હા, પેલા પેલા એવું હતું, બસ બાંધીને જતા, પાછા સાઠ જણા લઈને જવાનું હોય એટલે એટલા જ હોય મહેમાન તો, બીજા બધા જમણવાર હોય તે બધા હોય ગામના.
બીજું શું હતું? હમ ગામના ઘરે હોય તે જાનમાં કોઈ ન હોય, બસમાં જ હોય.
હા, હા, એ હોય જાનમાં એક બસ જ હોય. પેલા બસ હતી, ટ્રેક્ટર હોય, કોકને ખટારો હોય ને એવા બધા બસ લઈને જાન લઈને જતા.
તો અત્યારે લગ્નમાં ને પેલા લગ્નમાં શું ફરક, શું મજા શું આવતી તમને આમ?
ફેર તો ફેર મને તો એવું હતું, મને તો પેલા છે ને લગ્નમાં કોક કહે ને, મને પેલા ગીત આવડતા એટલે બધા એમ કે જાનમાં આવજો, પણ મને તો ટાઢ જ એટલી લાગે ને, મને ટાઢ પેલા બહુ વાતી, એટલે હું જડદન તો જાનમાં ક્યાંય જાતી જ નહીં.
હમ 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 તો તમારે એમ કેવાય મારી આટો ફોર વ્હીલર લેટ રાખજો, હું ગીત ગાવા મોડે,
તઈ ક્યાં ફોર વ્હીલ હતી, તઈ ટુ વ્હીલ નહોતી, એમાં ફોર વ્હીલ ની ક્યાં વાત કરવાની રહી.
એવું હતું.
મારે આપણે એવું કઈ ફોર વ્હીલ બોર વ્હીલ એવું કઈ નહીં, પણ મને ટાઢ જ બહુ વાતી પેલા એમ.
હમ બીજું શું હતું નવા લગ્નમાં કઈ નવીન હતું કે?
નવીન શું હોય, એ તો બધાને જે અટાણા રીત રિવાજ છે એમથી પેલા તો એ રીત રિવાજ હોય એ પ્રમાણે બધું હાલ્યું આવતું હોય એમ.
હમ ઓકે ગાઈઝ, લગ્નમાં તો કઈ ફેરફાર નથી થયો, પણ અત્યારે છે ને ફેસિલિટીનો જમાનો બહુ વધારે. કારણ કે અમે હું પેલા નાનો હતો ને તે ગામડે જતો, પાંચમું છઠ્ઠું ભણતો ને તે કેવું હતું મેં જોયેલું છે, કોઈ ત્યાં પ્રસંગ હોય ને એટલે બધો ગામમાં બધું લેવા નીકળવાનું, ગાડું લઈને વાસણ ને એવું લેવા ગોતવાનું ને એવું બધું ભેગું કરવાનું.
હા, પેલા બધું ઉઘરાવતા, ગામમાંથી બધું વાસણ ઉઘરાવે, છોકરીનું લગ્ન હોય તો મંડપ શણગારવાનું હોય એ બધું લેવા જાવ, દેવા જાવ, પાથરવાનું ને એવું.
હમ અને હમ
હવે તો એ બધું સારું છે, બધું તૈયાર, કોઈને કાંઈ મગજમારી બે દિવસ બધું દેવા જવામાં રહી.
અને એક દી લગ્ન પૂરા થાય ને તો બે દી બધું પાછું દેવામાં, પાછું અમુક અમુક ના નામ ગોતી ગોતીને બધું અંબાવાનું ને એવું બધું હતું હેને.
હા, એ એક પેન જ રાખે, નામ લખી લે, શેડો હોય ને અહીંયા શેડે નામ લખી લે એટલે સમજે ને બધાને દેવાય.
હા, ન્યા એવું હતું. ઈ મજા પણ અલગ હતી, ગાડું લઈને જવાનું, સામાન બધે ભરી આવવાનો. અને અત્યારના સમયમાં તો બધું રેડીમેડ આવી જાય.
રેડીમેડ આવી ગયું છે.
કોણ નીચે મહેમાન એવું લાગે?
કોને ખબર હવે, મહેમાન હોય તાર પપ્પા હોય.
ગાઈ શરદીઓની જો બોટલો આવી ગઈ છે, શરદી બહુ થઈ ગઈ છે, રાધિકાને મજા નથી અને પટેલ આવી ગયા છે, તો જવાનું છે બધાને.
રાધિકા રોનક હશે.
ગાઈઝ મેરેજમાંથી ઘરે આવી ગયા છીએ અને એક બહુ મસ્ત વીડિયો તમને બતાવવાનો છે. અમદાવાદ જે આપણે મેરેજમાં ગયા હતા ને બાબુને ત્યાં, તેને અહીંયા રાંદલ અને નિવેદનો વ્લોગ બના ત્યાંથી વીડિયો આવ્યા છે, તો જોઈ આવજો, બહુ જોરદાર છે.
आराम से आराम से खड़े रहो।
ये આ પાણી અધૂરું નથી આવવા દેતી.
ના ના, ભીનું જ છે, ભીનું.
મારે ઘરે આવો ને તમે આવો તો આનંદ થાય, મારે ઘરે આવો ને. મેં તો કંદોયા તેડાવી રસોઈ તૈયાર કરી. મેં તો કંદોયા તેડાવી રસોઈ તૈયાર કરી. થાળ જમે મારી દવાવાળી માં, તમારે ઘરે આવો ને. થાળ જમે મારી દવાવાળી માં, તમારે ઘરે આવો ને. રાંદલ માં, તમારે ઘરે આવો ને. રાંદલ માં, તમારે ઘરે આવો ને. તમે આવો તો આજ ને આજ, મારે ઘરે આવો ને. તમે આવો તો આજ ને આજ, મારે ઘરે આવો ને. મેં તો કુવાસી તેડાવી બની જમાડી લીધી. મેં તો કુવાસી તેડાવી બની જમાડી લીધી. આશીષ આપે મારી દવાવાળી.
ઊભી રે રાંદલમાં, રોટલા ઘડીને હું તો ઊભી રે રાંદલમાં, જાનકીનો માગનાર દેજો રે ભવાની માં, જાનકીનો માગનાર દેજો રે ભવાની માં.
ગાવલડી દોઈને
ગાવલડી દોઈને હું તો ઊભી રે ભવાની માં. હાલો.
દૂધડાનો માગનાર દેજો રે ભવાની માં. દૂધડિયાનો માગનાર દેજો રે ભવાની માં. દૂધડિયાનો માગનાર દેજો રે ભવાની માં. ધોયો ધપોયો મારો
સાડલો ભવાની માં,
ધોયો ધપોયો મારો સાડલો ભવાની માં.
છેડાનો પકડનાર દેજો રે ભવાની માં,
છેડાનો પકડનાર દેજો રે ભવાની માં.
ચકરડી ભમરડી મરઘર જાતી રે
કલ્યાણ
રે ભવાની
સંદીપભાઈને
જોડ રે ભવાની માં.
જોડને
નાખો રે ભવાની માં.
જોડને ખમા કરે ખોડિયાર રે ભવાની.
કાકી હું થયું? કાકી હું થયું?
નચા કરે રાંદલ રે ભવાની. નચા કરે રાંદલ રે ભવાની.
સુરેશભાઈને શૈલેષભાઈની જોડ રે ભવાની માં.
ચોમાસામાં ઓરડિયા
રે ભવાની માં.
જેવા પુત્ર ઓરડીએ જેવા પુત્ર સંદીપ
ભાઈને દીધા રે ભવાની માં.
જેવા પુત્ર સંદીપભાઈને દીધા રે ભવાની માં, એવા પુત્ર
દેજો રે ભવાની માં.
હિરલાની ગોરી રે ભવાની માં, હિંડોળે યાત્રા બેન ફેફારે ભવાની. ચોકલિયાને
ખાંડી ઠાક્યા રે ભવાની માં. કાકી નજરે નો ડીઠી રે ભવાની માં.
આલુનો જમણારો
દેજો રે ભવાની માં. ચાલો દેવ સંતો આપણે સંતા કુકડી રમીએ. બીજો તે દાવ અંબે માતનો. અંબે માતને ક્યાં
વેલી ઉઠી વાસીદા વાળું રે રાંદલમાં. વાળી તોડી ચોકે દીવો મેલું રે રાંદલમાં. સબ સબ માખણી આયુ તારું રે રાંદલમાં. મથુરભાઈ ને વાલા દૂધ માખણ રે રાંદલમાં. મથુરભાઈને વાલા નીના વાલી ખાટી છાશ રે રાંદલમાં. પ્રભાતે વેલી ઉઠું રે રાંદલમાં. વેલી ઉઠી વાસીદા વાળું રે રાંદલમાં. વાળી તોડી ચોકે દીવો મેલું રે રાંદલમાં. સબ સબ માખણી આયુ તારું રે રાંદલમાં.
દેવ દીવડા અંજવાળું દેવ ધબ ધબ કપડાવું જોવું રે આના દેવ ધબ ધબ કપડા હું જોવું રે રાના દેવ ગમ ગમ વલોણા વલવું રે રાના ભલે થોડા ગમ ગમ વલોણા વલવું રે રાના દેવ દહીં દૂધ મારે સુરેશભાઈ ને પીરસું રે રાના દેવ દહીં દૂધ મારે સુરેશભાઈ પીરસું રે રાના દેવ ખાટી છાશ મારે વરસાવો આપું રે રાના દેવ ખાટી છાશ મારે વરસાવો ને આપું રે રાના દેવ છાશ પીધી આઠેની ઉઠી રાના દેવ છાશ પીધી આઠેની ઉઠી રાજા ઉદલો ઉદલો આસા પાનો કાયો અને ઉજળી છે દોરડી માલા મેરા રાંદલ માજી કે મારે ના આવો જગાડો.
જે પણ કાંઈ વિડીયો જોયા નહીં, અમદાવાદ જે રાંદલ નિવેદના વિડીયો હતા, તમને કેવા લાગ્યા કોમેન્ટ બોક્સમાં કહેજો. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ એન્ડ કરું છું. વ્લોગ એન્ડ કરતા પહેલા દાર્જિલિંગમાં ચોથા દિવસે મેં શું કર્યું હતું, બહુ મસ્તી કરી હતી, જોઈ આવજો, બહુ મજા આવશે. તો ચાલો, એની સાથે આજનો વ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરવું પેલા કરી દેજો. Thank you for watching, bye.